પ્રફુલ પાનસેરિયા કે જેઓને આરોગ્ય ખાતું આપવામાં આવ્યું છે. ઈશ્વર પટેલને પાણી પુરવઠા અને જળ શક્તિ મંત્રાલય આપવામાં આવ્યું છે. સાથે જ અર્જુન મોઢવાડિયા કે જેઓને વન, પર્યાવરણ અને સાયન્સ ટેકનોલોજીનું ખાતું આપવામાં આવ્યું છે. કનુ દેસાઈ કે જેમને કેબિનેટ કક્ષાના શહેરી વિકાસ મંત્રીનું ખાતું આપવામાં આવ્યું છે. Rushikesh Patel કે જેઓને ઉર્જા અને પેટ્રોકેમિકલનું મંત્રાલય સોંપવામાં આવ્યું છે. ત્રિકમ છાંગા કે જેઓને ઉચ્ચ અને ટેકનોલોજી એ શૈક્ષણિક મંત્રાલય આપવામાં આવ્યું છે. સાથે જ સ્વરૂપજી ઠાકોર કે જેઓને ખાદ્ય અને ગ્રામ ઉદ્યોગ મંત્રાલય આપવામાં આવ્યું છે. નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi કે જેઓને ગૃહ ખાતું છે તે યથાવત રાખવામાં આવ્યું છે અને સાથે જ દર્શના વાઘેલા કે જેઓને શહેરી વિકાસ અને હાઉસિંગ મંત્રાલય એ સોંપવામાં આવ્યું છે. સાથે જ કાંતિ અમૃતિયા કે જેઓને શ્રમ અને રોજગાર મંત્રાલય, સાથે જાડેજા રીવાબા જાડેજાને પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર શૈક્ષણિક શિક્ષણ મંત્રાલય આપવામાં આવ્યું છે. જે રીતના એક બાદ એક મંત્રાલયો એ સોંપવામાં આવી રહ્યા છે. સાથે જ સંજયસિંહ મૈડા કે જેઓને ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજ મંત્રીનો હવાલો છે તે સોંપવામાં આવ્યો છે. જીતુ વાઘાણી કે જેઓને કૃષિ, સહકાર, મત્સ્ય ઉદ્યોગનો મંત્રાલયનો એ જે ખાતું છે તે સોંપવામાં આવ્યું છે. પ્રદ્યુમન વાજા કે જેઓને સામાજિક ન્યાય અને અધિકારાલય છે તે સોંપવામાં આવ્યું છે. રમણ સોલંકી જેઓને અન્ન અને નાગરિક પુરવઠા મંત્રાલય તે સોંપવામાં આવ્યું છે. જે રીતના એક બાદ એક જે મંત્રાલયો એ સામે આવી રહ્યા છે, એક બાદ એક મંત્રાલયોની અત્યારે ફાળવણી શરૂ થઈ ચૂકી છે. આ જ મુદ્દે આપણી સાથે રાજકીય વિશ્લેષક એ પ્રશાંત પ્રશાંતભાઈ, જે રીતના એ આજે પૂરા દિવસભરમાં એ મંત્રાલયોની ચર્ચા હતી અને એ ચર્ચા પૂર્ણ થઈ, હવે ખાતાની ફાળવણી શરૂ થઈ, ખાતામાં એ ફાળવણી થઈ ચૂકી છે. એક બાદ એક નામો સામે આવી રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી Harsh Sanghavi છે તેઓને ગૃહ વિભાગ સાથે Rushikesh Patel કેમિકલ અને ઉર્જા જેવા મહત્વના ખાતા આપવામાં આવ્યા છે. શું કહેશો?
કેબિનેટ નોર્મલી ગૃહ ગૃહ ખાતું કેબિનેટની દ્રષ્ટિએ મંત્રી પાસે રહેતું હોય છે અને એટલા માટે એમઓએસ હોમની પ્રથા અને એમઓએસ હોમ જે એ વધારે પાવરફુલ ગણાતા હોય છે. પણ હવે Harsh Sanghavi પોતે કેબિનેટ મંત્રી બન્યા છે. બીજું, સીએમ પાસે જે મહત્વના અમુક જે પાંચ સાત ખાતાઓ રહ્યા હતા અત્યાર સુધી, એના હિસાબે સીએમ પોતે પણ ઓવરલોડેડ રહેતા હતા. એ ખાતા એમનામાંથી થોડા રિસ્ક કરી અને હર્ષને સોંપવામાં આવે, જ્યારે વિજયભાઈ અને નીતિનભાઈની વચ્ચે જે રીતે ખાતાનું બેલેન્સ એમ સીએમ ભૂપેન્દ્રભાઈ અને હર્ષ આ બે ખાતા આ રીતે થાય, થોડા સીએમ એમના ખાતા એમના જે ખાતા છે એમાંથી હર્ષને આપે. એટલે હોમ જે ઓલરેડી હોમ મિનિસ્ટર તરીકે હર્ષે કામ કરેલું છે હર્ષભાઈએ, એટલે કેબિનેટ હોમ ચાલુ રહે નાયબ મુખ્યમંત્રી તરીકે, તો શું છે કોઈ મોટા પ્રકારના ચેન્જીસ કરવા પડે. સમજદારી ઓલરેડી છેલ્લા ત્રણ વર્ષથી એ બે હજાર એકવીસ થી બન્યા ત્યાં હર્ષભાઈ સંભાળી રહ્યા છે, તો ઈઝી પડે. એટલા માટે કેબિનેટનું હોમ મિનિસ્ટ્રી સાથે રાખે, એટલે એમઓએસ હોમ કદાચ ન પણ બનાવે, મને ખબર નથી, હજી મારી પાસે લિસ્ટ આવ્યું નથી એ પ્રમાણે, અથવા એટલે એમઓએસ હોમની પછી જરૂર પણ ના પડે જો હર્ષ પોતે કેબિનેટ તરીકે સંભાળે તો.
હમ
અને કનુભાઈ દેસાઈ નાણાં ખાતું અને ઉર્જા ખાતું રાખતા હતા, એટલે ઓવરલેડ, કારણ કે એમની નાસ તબિયત વત્તા જે થોડું એમની એમના એમના સ્વભાવ પ્રમાણે તમને દેખાય તો ખાતું એમની પાસે રાખે અને બજેટ સતત વાંચે, એટલે ઉર્જામાં જેટલું જોઈએ એટલું ઇન્વોલ્વમેન્ટ એમનું રહેતું. એ અત્યારે ઋષિકેશભાઈ ઓવર એક્ટિવ છે, કારણ કે આપણે જોયું કે આરોગ્ય અને શિક્ષણ એ રાખતા હતા, એમાં ઉર્જા એડ થાય તો કદાચ વધારે ઉર્જામાં એ કામ કરી શકે.
હમ હમ પણ જે રીતના એ ખાતાની ફાળવણી થઈ રહી છે, શું લાગે વ્યક્તિ પ્રમાણે અત્યારે જે ખાતા એ ફાળવવામાં આવી રહ્યા છે?
જો ભૂપલ છે, દસ જેટલા જે કેબિનેટ મંત્રીઓ છે, છવ્વીસ જેટલા ખાતા છે, એટલે દસ ની વચ્ચે ક્યારેક સીએમ પોતાની પાસે ત્રણ ખાતા રાખે, હવે નાયબ મુખ્યમંત્રી આવે એટલે ત્રણ એમની પાસે રહે, બીજા બધા વેચાઈ જાય, બધા વચ્ચે બબ્બે બબ્બે.
હમ હમ
એમાં બી ફિક્સ છે. સામાજિક ન્યાય કલ્યાણ અધિકારીતા જે છે એ એસસી ઉમેદવાર જે આવે, જેમ પ્રદ્યુમનભાઈ આવ્યા છે, એ જ રીતે આપણે જેમ કહ્યું એમ કૃષિ અને પશુપાલન અને સહકાર એકમાં જતું રહે, આવું બધું છે. એટલે દસ કેબિનેટની વચ્ચે છવ્વીસ ખાતા વેચો તો એક વ્યક્તિ પાસે મિનિમમ ત્રણ ખાતા રહે, એ રીતે આનો બેલેન્સ કરવામાં આવતું હોય છે. અને ગઈ વખતનું યાદ કરો, કુબેરભાઈને કાઢ્યા, માનો કે કુબેરભાઈ નીકળ્યા તો જે પ્રાથમિક શિક્ષણ મંત્રી હતું એ કોઈ સોંપી દે એટલે એ ખાતું સચવાઈ જાય. મુળુભાઈ બેરાને કાઢ્યા એટલે એમના ખાતા કોઈ એક વ્યક્તિ પાસે જાય, કુંવરજીભાઈ પાસે જે હતા એના એ કદાચ ચાલુ રાખે, એમાં એકાદ ઓછો કરે.
હમ
એમની પાસે બે નર્મદા, પાણી પુરવઠા અને ફૂડ એન્ડ સિવિલ સપ્લાય, અન્ન અને નાગરિક પુરવઠા, તો એમાંથી એકાદું ખાતું ઓછું થાય. એટલે જેની એન્ટ્રી થાય અને એક્ઝિટ જેની છે એ એક્ઝિટ વાળા ખાતા એન્ટ્રી વાળાને આપી દે અને સીએમ ના ખાતામાંથી પડે ને હર્ષને આપી દે. એ રીતે મને લાગે છે થોડું પ્રયોજનમાં આવ્યું છે.
અને જે રીતના અત્યારનું મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું, આ મંત્રીમંડળને કઈ રીતના જુઓ છો?
જો વિસ્તરણ આપણે સૌ જાણીએ છીએ બન્યું ત્યારે બી મિનિમમ ગવર્નન્સ એટલે મેક્સિમમ ગવર્નન્સ મિનિમમ ગવર્મેન્ટની દ્રષ્ટિએ સોળ જણથી બનાવ્યું હતું. એ સોળમાં પણ ચાર પાંચ ચહેરા એમના જોઈને ખ્યાલ આવતો હતો કે અસક્ષમતા, નાદુરસ્ત તબિયત, ખાનાતી હતી, કઈ કરી ના શકે, એટલે બહુ જ રિક્વાયર્ડ હતું. કારણ કે ખાતાઓથી ભરેલા હતા. એક વ્યક્તિ પાસે બે, ત્રણ, ચાર ખાતા રહેતા. મેં મેક્સિમમ ખાતા એમની પાસે હતા. અર્બન શહેરી વિકાસ હોય, રેવન્યુ હોય, બીજા એક બે સારા ખાતા હતા, એટલે મેક્સિમમ ખાતા સીએમ પાસે હતા. એટલે પોતે બી ઓવરલોડ રહેતા હતા, કામનો બોજો રહેતો હતો, પોતે બીજા ક્યાંય ફોકસ નહોતા કરી શકતા, મેક્સિમમ ફંક્શન અટેન્ડ કરવાના હોય. આ બધું ધ્યાન રાખીને એક દરેક એક વ્યક્તિને મેક્સિમમ બે ખાતા કેબિનેટની દ્રષ્ટિએ રાખે. સ્વતંત્ર હવાલો પણ આપ્યો છે, જે ગઈ વખતે નહોતો એક. તો આ બધું બેલેન્સ આઉટ થાય, લોક ન્યાય આપી શકે, પૂરતો વિભાગને ન્યાય આપે, વિભાગના અધિકારીઓ પાસેથી કામ લેવડાવી શકે.
હમ
જનતા જે કામ લઈને એમની પાસે જાય તો એક જ વ્યક્તિ હોય ફૂલ તો એ કહી શકે, એ કામ કઢાવવું હોય તો કઢાઈ શકે સારી રીતે. આ બધું કરવા માટે વિસ્તરણ વત્તા ઝોન વાઇઝ, જેમ સૌરાષ્ટ્રમાંથી નવ જણા આપ્યા, એટલે સાત પાટીદાર, ત્રણ એસસી, ચાર એસટી, બાકી બધા ઓબીસી, હર્ષ ને રીવાબા ક્ષત્રિય અને બીજા એક ક્ષત્રિય આપણે અહીંથી બોરસદ વાળા, હા સંજય, સોરી સંજય મહિડા.
હમ સંજયજી. હમ
તો આ ક્ષત્રિય ચહેરા આયા, આટલા ઓબીસી ચહેરા આયા, તો એ બધું જ્ઞાતિગત કર્યું છે. સૌરાષ્ટ્રનો દબદબો રાખવો તો એવું કહેવામાં આવ્યું પ્રમાણે સૌરાષ્ટ્ર આમ જોવા જાઓ તો દબદબા વાળા નહીં, પણ કૌશિક વેકરિયાને વધારે એટલે પદ આપી દીધું. ઘણા લોકોને મેસેજ પહોંચાડી દીધા કૌશિક વેકરિયાના નામ થકી કે jayesh radadiya જેવાને ઈન નથી, પ્રદ્યુમન વાજાને લાયા, પણ એ બીજી બધી રીતે નિર્દોષ માણસ, નિખાલસ માણસ.
હમ
અર્જુન એવી ઘણા બધા જવાબ આપી દીધા કે ભાઈ સિનિયર વ્યક્તિ ભલે કોંગ્રેસમાંથી લાયા છે પણ સિનિયર છે એટલે એમનું મારે રિસ્પેક્ટ કરવી પડે. આવા ઘણા બધા ઇનડાયરેક્ટ જવાબ છે.
હમ
પ્રવીણ માળી જેવા ડીસાના ખૂણામાંથી પણ લાવ્યા છે, યુવા છે, બહુ સારો માણસ. એમ અલગ અલગ ઝોનમાંથી અલગ અલગ વ્યક્તિઓ, રીવાબાને લાવીને પૂનમબેનને જ આપી દીધો.
હમ
એમ તમે જુઓ અલગ આ બધું એ રીતે મેં ના કીધું ભારતીય જનતા પાર્ટીએ એમના સ્વભાવ પ્રમાણે નરેન્દ્ર મોદી અને અમિત શાહે એક ટાઈમે સી આર પાટીલને પણ જવાબ આપી દીધો કે એમના ખાલી હોય કે જે બધી રીતે સાહેબના નજીક હતા, અમિતભાઈના માણસ હતા અને સી આર ના ક્લોઝ હતા.
હમ
બાકી કદાચ બે ત્રણ નામ આપ્યા હશે લાવવા માટે કેબિનેટમાં, એટલે મંત્રીમંડળમાં, પણ એ ક્યાંય સમાવેશ નથી.
હમ
સંગીતા પાટીલ ક્યાં છે, પિયુષ દેસાઈ ક્યાં છે, રાકેશ દેસાઈ ક્યાં છે, ક્યાંક ને ક્યાંક સી આર પાટીલના માણસ ગણાય. પણ સુરતનો દબદબો જાળવી રાખવા માટે પ્રફુલ્લને લાયા અને હર્ષને લાવ્યા, એ જેનાથી સી આર ને પણ ઇનડાયરેક્ટલી જવાબ ગયો કે જેટલું થતું હોય એટલું અમે તમારું સાંભળ્યું છે, બાકી અમે અમારી રીતે જ કરીશું. એનામાં ક્યાંય ગ્રુપનું ચાલ્યું નથી. અમિતભાઈએ સીધી પકડ એમના હાથમાં રાખી છે. અમિતભાઈ થકી જ આ બધું નિમણૂક અને ભલામણ થયેલી છે.
પ્રશાંતભાઈ, એક વાત કે સૌરાષ્ટ્રની વાત આવે એટલે સૌરાષ્ટ્રનું એ કેપિટલ પાટનગર ગણો તો એ રાજકોટ, પણ રાજકોટમાંથી આ પહેલી વખત એવું થયું છે કે એક મંત્રી રાજકોટમાંથી નથી મૂકવામાં આવ્યો, એક પણ મંત્રીને જવાબદારી એ નથી આવી કે રાજકોટમાંથી આવતો હોય.
સવારથી આ મોટો ચર્ચાનો મુદ્દો રહ્યો છે કે રાજકોટ અને જુનાગઢમાંથી કોઈને પ્રતિનિધિત્વ કે નેતૃત્વ કરવાનો મોકો આપ્યો નથી. આમાં અમે સ્પષ્ટ કહીએ છીએ કે જે વિજયભાઈ રૂપાણી હતા તો એ એમનું ધાર્યું કરાઈ શકતા હતા, વિજયભાઈ રાજકોટમાંથી લઈ શકતા હતા, લેવડાઈ શકતા હતા એમના હોવા છતાં પણ. અને ભૂતકાળમાં આપણે બી એવા મંત્રી મંડળમાં બી, તો અત્યારે રાજકોટ નહીં એ બહુ બધી રીતે ઇનડાયરેક્ટ મેસેજ કોર્ટ સંગઠનનો વિવાદથી ભરેલું છે, સરકારના વિવાદથી ભરાયેલું છે.
હમ
રાજકોટમાં બહુ બધા અંદર અંદર ભાજપમાં જ વિધિન ગ્રુપમાં ગ્રુપિઝમમાં ઉતા ચરુ છે, એકબીજાને બનતું નથી. એટલે ક્લિયર કટ મેસેજ છે તો યુનાઇટેડ રહીને રહો, પાર્ટી માટે કામ કરો, વિરોધી કામ કે એમાં ક્યાંય બી ધમકી આપવાનો પ્રયત્ન કરો તો અમે રાજકોટને પણ બાજુ પર મૂકી શકીએ છીએ. આ ક્લિયર કટ મેસેજ આપી દીધો છે. એ જ રીતે જુનાગઢમાં પણ, કારણ કે તમને ખ્યાલ હશે કે જુનાગઢના સંસદે કોર્પોરેશન વિરુદ્ધ લખ્યો હતો કે ભાઈ આપણી સરકારે પણ લોકો કામ નથી કરતા, ત્યાંના ધારાસભ્ય સભ્ય વિરુદ્ધ કાગળો લખ્યા હતા.
હા હમ હમ
એટલે અને બીજું કે વિસાવદરની ચૂંટણી થઈ તો જુનાગઢ તરફથી જે યોગદાન મળવું જોઈએ, જે સમર્થન મળવું જોઈએ, જવાહરને કંટ્રોલ ના કરી શક્યા, તમે કિરીટ પટેલને ના જીતાડી શક્યા, jayesh radadiyaને પણ ઇનડાયરેક્ટ મેસેજ, તમારા સહકારના ફંક્શનમાં ચોક્કસ અમે આવીએ, પણ તમે બિપિન હરાવવાનો પ્રયત્ન કર્યો છે ઇફકોની ચૂંટણીમાં અને પાર્ટી વિરુદ્ધ જઈને હરાયા.
હમ
બિપિનભાઈ ગોતા અમિત શાહના સગા સાઢુભાઈ થાય છે, કઈ નહીં તો ઈગો ઉપર એટલું તો આવે જ ને.
હમ હમ
જયેશભાઈને એ રીતે પણ બહાર રખાયા છે.
ચોક્કસ. પણ જે રીતના રાજકોટની આ અવગણના થઈ એ સૌ કોઈ અત્યારે એની ચર્ચા કરી રહ્યું છે. આમ ગણો તો ઓગણીસો બાણું થી જ્યારથી ભારતીય જનતા પાર્ટી એ ગુજરાતમાં સત્તામાં આવી ત્યારથી નરેન્દ્ર મોદી, વજુભાઈ વાળા, પછી અરવિંદ રૈયાણી, ભાનુ બાબરિયા, વિજયભાઈ રૂપાણી એવા અનેક નામો કે જે છેલ્લે અત્યારે સુધી છેલ્લે ભાનુબેન બાબરિયા એકમાત્ર મહિલા મંત્રી હતા સરકારમાં એ હતા, અને ત્યારબાદ હવે જે નવા મંત્રીમંડળમાં એક પણ વ્યક્તિનું નામ નહીં.
અમે એ જ ચર્ચા કરીએ છીએ કે આ રાજકોટની અવગણના અને સૌરાષ્ટ્રમાંથી કદાવર ચહેરાઓ અવગણના જે ક્યાંક નાનું મોટું પાર્ટીને આનું કાં તો ખામિયા ભોગવવો પડશે, ભોગવવું પડશે, ક્યાંક નારાજગી પણ આવશે, સામાજિક નારાજગી છે. jayesh radadiyaના સમર્થકો શું કરે છે હજી આપણી પાસે હજી માહિતીઓ આવી નથી, પણ અંદર ખાને એમનો નાચ ચાલુ થઈ ગયો હશે. તો આ બધું ક્યાંક આગળ જતા ચૂંટણીમાં વિધાનસભા હોય કે હવે આવનારી રાજકોટ કોર્પોરેશન હોય કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભોગવવું પડે. તો પાર્ટીએ માનસિક તૈયારી કાં તો કરી રાખી હશે, બેકઅપ થઈ ગયું હશે, કારણ કે બધાને છેલ્લે તો જવાબ આપવો છે અને આ આ લોકોને દેખાડી દેવું છે, ભાજપને સામે જવાબ આપી દેવાનો છે કે તમારા વગર અમે કરી શકીએ છીએ.
હમ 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 હમ
એ રીતની કોઈ માનસિક તૈયારીનો બેકઅપ પ્લાન પણ તૈયાર કર્યો હશે.
હમ અને જે રીત મંત્રીઓની ફાળવણી અત્યારે કરવામાં આવી, જે યુવા ચહેરાઓને વધારે સ્થાન આપવામાં આવ્યું એવું લાગે?
એટલે યુવા નેતૃત્વ, મેં શું કીધું, બેલેન્સ આઉટ કરવાનો જે જે વાત હતી કે ભાઈ આજે સોળ જણાના નામ તમે લાઈનસર બોલી નહોતા શકતા. આમ જો અત્યારનું જે મંત્રીમંડળ જૂનું હતું તો બે સોળ જણના નામ બોલી જાઓ.
ચોક્કસ, સો ટકા.
હવે માનો કે આજનું મળ્યા પછી તમે નામ બધાના બોલી શકશો.
હમ
એમ સોળ જણા ક્યાંથી કેવા ઉપાડ્યા હતા તમે બોલી ના શકો. અને નિષ્ક્રિય પણ નિષ્ક્રિયતા બી હતી, વત્તા એમની પોતાની અંદરથી જે એક્ટિવનેસ હોવી જોઈએ કામ કરવાની, એક ગેલછા હોય લોકોને, એ દેખાતી નહોતી. તો યુવાનોનો સમાવેશ કરે, વત્તા જે રીતે ભારતીય જનતા પાર્ટી અમિતભાઈ ને નરેન્દ્રભાઈ સરપ્રાઈઝ આપવા માટે જાય છે કે જે ચર્ચા કરી હોય, જે અમે સવારથી એવું બોલીએ છીએ કે જો ચર્ચા મેં વો પરચા મેં નહીં હોતા હે, એટલે એમના નામના પરચા ના નીકળ્યા.
હમ
આપણે ચર્ચાઓ બહુ બધા નીકળી, એમાંથી બે ત્રણ નામ જ સાચા પડ્યા.
હમ
પણ તમે ન સંજયભાઈ મહિડાનું સાંભળ્યું હશે, ન રમ સોલંકી સાંભળ્યું હશે, ના પેલા
સ્વરૂપજી.
સ્વરૂપજી ઠારેશ પટેલ, આવા પાંચ સાત નામ એવા છે કે જે કોઈ દિવસ તમે વિચાર્યા ના હોય, કારણ કે પહેલી વાર ચૂંટણી બાય ઇલેક્શન લડી અને એટલે
હમ હું એક એ જ એ જ રીતના લગભગ અગિયાર બાર જેટલા મંત્રીઓ એવા છે કે પહેલી વખત ચૂંટણી લડ્યા, ધારાસભ્ય બન્યા અને મંત્રી બન્યા.
હા, હવે સ્વરૂપજીને લાઈ અને અલ્પેશ ઠાકોરને સીધો જવાબ, તમે બરાબર છે લીલી પેન રાખો ના રાખો, પણ એ મૂળ ભાજપીને પ્રાધાન્ય આપીશું છેલ્લે તો.
હમ
અને સ્વરૂપજી મૂળ, અને એ બી એક નવો જવાબ છે કે ખાલી અર્જુનભાઈને ઇન કર્યા, કુંવરજીભાઈને રાખ્યા અને ઇન કર્યા, અને સામે ત્રણ જણને આઉટ કર્યા, રાઘવજીભાઈ અને બળવંતસિંહ રાજપૂત. જે ક્લિયર કટ કે ભાઈ જે વાત હતી કે કોંગ્રેસીઓને મંત્રીમંડળ રાખો છો તો સીજે ચાવ.
હમ
આમ આ બધું મેં કીધું ને એમ બેલેન્સ આઉટ કરી અને લોકોને જવાબ આપવાનો પ્રયત્ન.
હમ બિલકુલ બિલકુલ જી.
Okay, thank you, thank you so much.
Okay okay. તો.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।